ડીસા પાલિકામાં કમિટીઓના ચેરમેનોએ ચાર્જ સંભાળ્યો. ભાજપના મોટાભાગના સભ્યો ગેરહાજર રહેતા તરહ તરહની ચર્ચાઓ થઈ. ડીસા નગરપાલિકામાં વિવિધ કમિટીઓની રચના થયા બાદ કમિટીઓના ચેરમેનોએ પોતાનો ચાર્જ સંભાળ્યો. જો કે ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં ચાર્જ ગ્રહણ વખતે મોટાભાગના ભાજપના સભ્યો ગેરહાજર રહેતા રાજકીય વર્તુળોમાં તરહ તરહની ચર્ચા થઈ રહી છે. ડીસા નગરપાલિકામાં બીજા ટર્મ માટે વિવિધ કમિટીઓની તાજેતરના બોર્ડમાં રચના કરવામાં આવી, જેમાં ચાર જેટલી મુખ્ય કમિટીઓના ચેરમેનોએ પાલિકામાં વિધિવત રીતે પોતાનો ચાર્જ ગ્રહણ કર્યો. આ વખતે પાલિકામાં કમિટીઓની રચના ઘણા વિલંબ બાદ થઈ છે તેમજ ભાજપના બે જૂથો હોવાથી કમિટીઓની રચનામાં પણ ઘણા સભ્યોની નારાજગી જોવા મળી હતી. જેમાં અગાઉ કારોબારી સમિતિના ચેરમેન તરીકે ગોવિંદ માખીજાની વરણી કરાયા બાદ તેઓ ચાર્જ સંભાળે તે પહેલા જ તાજેતરમાં બોર્ડમાં તેમની પાસેથી કારોબારી સમિતિનો ચાર્જ લઈ લેવાયો હતો. આ ઉપરાંત કેટલાક અપક્ષ સદસ્યોને સમિતિ આપવામાં આવી, પરંતુ ભાજપ સમર્પિત સદસ્યોને સમિતિ ન મળતા તેઓમાં પણ નારાજગી જોવા મળી હતી. આ તમામ વિવાદો વચ્ચે આજે પાલિકાના કારોબારી ચેરમેન રવિભાઈ ઠક્કર, સ્વચ્છતા સમિતિના chairman Manjulaben Kiranbhai Raval, town planning સમિતિના ચેરમેન ચેતનભાઈ ત્રિવેદી, બાંધકામ સમિતિના ચેરમેન ઉષાબેન ભદ્રેશભાઈ મેવાડાએ ભાજપના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. જોકે બાકીની સમિતિઓના ચેરમેનોએ પોતાનો ચાર્જ સંભાળ્યો ન હતો. આ ઉપરાંત આજે સમિતિઓના ચેરમેનોનો ચાર્જ ગ્રહણ વખતે ભાજપના મોટાભાગના સભ્યો ગેરહાજર રહ્યા હતા, જેથી પાલિકામાં ફરીથી જૂથવાદ ચરમ સપાટી પર પહોંચ્યું હોય તેવું લાગી રહ્યું છે. સવારમાં આજે કમિટીઓના ચાર્જ સંભાળ્યા બાદ ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન ચેતન ત્રિવેદી, કારોબારી ચેરમેન રવિ ઠક્કર અને સેનિટેશન વિભાગના ચેરમેન મંજુલાબેન રાવળે જણાવ્યું હતું કે ભાજપે તમારી પર વિશ્વાસ મૂકી જે જવાબદારી સોંપી છે તે અમે વિશ્વાસથી નિભાવીશું અને અમારી ફરજ બની જાય છે કે અમે પણ શહેરના વિકાસમાં અમારું પૂરું યોગદાન આપીએ અને જે લોકોની સમસ્યાઓ અને પ્રશ્નો ઉકેલાયા નથી તેને ઉકેલી લોકોની સુખાકારી માટે અમે પૂરા પ્રયાસો કરીશું.
આજ રોજ ભારતીય જનતા પાર્ટીએ જે મને કારોબારી ચેરમેનની જવાબદારી, એમનો ભારતીય જનતા પાર્ટીનો જિલ્લા સંગઠનનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ મને જે કારોબારી ચેરમેનની જવાબદારી આપી છે તે માટે ડીસા શહેરના અમુક પડતર પ્રશ્નો છે એ હું એનો તાત્કાલિક ઉકેલ લાવી અને ડીસાની સુખાકારી માટે જે બી પ્રયત્નો થતા હશે એ મારા તરફથી હું નિષ્ઠાપૂર્વક કરીશ.
નમસ્કાર, હું ભારતીય જનતા પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂકીને મને જે સેનિટેશનનો ચેરમેન બનાવી છે એના બદલ હું ભારતીય જનતા પાર્ટીનો, અમારા પાણી પ્રવીણભાઈ માળીનો, CR Patil સાહેબનો, નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને તમામ મારા સાથી સદસ્યો, નગરપાલિકાના પ્રમુખનો, બધાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હું ડીસાની જનતાને સાથે રાખી, અમારા પ્રમુખને સાથે રાખી અને અમારા તમામે તમામ સદસ્યોને સાથે રાખી અને ડીસાને સ્વચ્છ અને સુંદર બનાવીશું અને દરેક લોકોને જે પણ સમસ્યા હશે એના માટે અમે હંમેશા તત્પર અને હંમેશા હાજર રહીશું. Thank you.
Bharat માતા કી.
જય.
ભારત માતા કી જય, જય શ્રી રામ.
ભારતીય જનતા પાર્ટીએ જ્યારે નગરપાલિકામાં ચૂંટાયા બાદ આજે ટાઉન પ્લાનિંગ સમિતિ અને શહેર સુધારણા સમિતિના ચેરમેન પદે વરણી કરી અને જ્યારે મારી નિમણૂક કરી છે ત્યારે મારી ફરજ બની જાય છે કે હું પણ શહેરના વિકાસમાં કંઈક મારું યોગદાન આપીએ. એ અનુસંધાને કેટલાક સમયથી ગુજરાત સરકાર જે ઇમ્પેક્ટ ફી ધારો લાવ્યો હતો એ અનુસંધાને કેટલાક કેસો બાકી છે. એના સિવાય રેસિડેન્શિયલ કેસો પણ કેટલાક નકશા પાસ કરવાના બાકી છે, જેના લીધે ગરીબ માણસોને ક્યાંક લોન લેવામાં પણ તકલીફ પડે છે. તો જે પણ આવા બિનવિવાદિત અને કાયદા દાયરામાં આવતા હોય તેવા તમામ લોકોને નકશા આપી અને તેમને પ્રજાની સુખાકારીમાં વધારો થાય તે દિશામાં પ્રયત્ન કરીશું. અને આ પત્રકાર માધ્યમથી પણ હું જણાવવા માગું છું કે ક્યાંય પણ આવો કોઈ પણ વિષય હોય તો ગમે ત્યારે મને ધ્યાન દોરજો. બિન ભ્રષ્ટાચારી અને ક્યાંય પણ રૂપિયો લીધા વગર ભાજપનું નામ મોટું થાય એ દિશામાં અમે પ્રયત્ન કરવા માટે અહીં બેઠા છીએ. તો આ દિશામાં ક્યારે પણ અમારી જરૂરત હોય અમે બેઠા છીએ અને પાર્ટીને મોટી કરીશું. ભારત માતા કી જય.